ધુમ્મસ બહુ જ છે, બહુ જ છે, એટલે બહુ જ છે. રોડ દેખાતું નથી, ગાડીઓ દેખાતી નથી જરાય. અને અમે એકદમ આરામથી ચલાવીએ છીએ. અમે પાર્કિંગ લાઇટ ચાલુ રાખી છે. મોટા મોટા વાહનો આવે છે પણ દેખાતું કાંઈ નથી.
અહીંયા જ ગ્રાઉન્ડ.
આમાં શું છે? દેખાય છે? રોડ દેખાય છે? આમાં શું છે, કહેવાય છે, આ ડ્રાઇવિંગ, આ ધુમ્મસમાં ડ્રાઇવિંગ કરવા કરતાં નાઇટ ડ્રાઇવિંગ વધારે સેફ છે, કારણ કે જરાય નથી દેખાતું. બતાવું, રોડ જ નથી દેખાતું. આગળના વાહન જેટલા જાય છે એ દેખાતા જ નથી. ધુમ્મસમાં અલોપ થઈ જાય છે. એમાં એવા રોંગ સાઈડમાં આવું જાણે. જો આગળ છે હો વાહનો, ફાલ્ગુન ધ્યાન રાખજે. ક્રીમી, એક્સપિરિયન્સ શેર કર, એક્સપિરિયન્સ શેર કર તારો.
એવું લાગે છે કે સીધા સ્વર્ગની સીડી જ દેખાય.
<laughs> સ્વર્ગની સીડી દેખાઈ ગઈ.
હા,
હા,
જોરદાર છે વાતાવરણ. આ પોલ્યુશન છે કે નેચર છે, સમજ નથી આવી રહ્યું.
આ તો પોલ્યુશન જ લાગે છે મને તો,
અત્યારે 8:30 વાગે કઈ ઝાકળ હોય? કોઈ ઝાકળ ના.
પણ બહુ જ છે, હદ બહારની છે. જો તમને પાછળ જો દેખાતું નહીં હોય કંઈ.
હા, બહુ જ છે. હા.
હા, તો અમે અહીંયા આવી ગયા છીએ. અત્યારે અમે કૃષ્ણ જન્મભૂમિએ છીએ. અહીંયા અમે હોટલ રૂમ ગોતીએ છીએ. સારું કોઈ હોટલનું બે રૂમ જોયા પણ સ્મેલ આવતી હતી એટલે ના પાડી દીધી. હવે ક્રીમી અને ફાલ્ગુન બે જોવા ગયા છે. કાંક રૂમ મળી જાય ને એટલે રૂમ બુક કરી દઈએ, પછી અમે જમી લઈએ ને પછી ફ્રેશ થઈને બધી જગ્યાએ દર્શન કરવા નીકળીએ. અહીંયા અમે અમારી રૂમ બુક કરી દીધી છે અને રેસ્ટોરન્ટમાં ખાવા બેઠા છે. પહેલાં અમે ખાઈ લઈશું, પછી તૈયાર થશું, પછી દર્શન કરવા જઈશું. ઓલરેડી અમારો અડધો પોણો દિવસ તો અમને જ ગયો છે ડ્રાઇવિંગમાં ને એમાં.
હા,
એક બે જગ્યાએ દર્શન થશે એ કરી લેશું, બીજા બધાને કાલે જોઈએ કેટલી જગ્યાએ થાય છે, નહીં તો પછી બીજી બધી જગ્યાએ કાલે કરશું દર્શન, બરાબર ને?
જોઈએ કેટલી જગ્યાએ થાય છે. હા.
આ રેસ્ટોરન્ટમાં જમવા બેઠા છીએ અને બહુ સરસ સરસ જો લખ્યું છે, કૃષ્ણ રાધે ફૂડ. મેં ઓર્ડર કરી દીધું છે વેજ બિરયાની, આલુ પરોઠા બે અને દહીં, કેમ કે સિમ્પલ ખાવું છે. કાલે થોડું હેવી ખવાઈ ગયું હતું ને તો આમ પેટમાં ગડબડ જેવું લાગે છે, એટલે થોડું સાદું ખાવું છે. અને ક્રીમી અને ફાલ્ગુન ગયા છે સામાન મૂકવા માટે રૂમમાં બધું. અને અહીંયા અમે અત્યારે જમવાનો ઓર્ડર આપી દીધો છે. હા, વેજ બિરયાની આવી ગઈ છે. બિરયાની પરોઠા અને આ દહીં. અહીંયા પાર્કિંગ છે અને આ છે અમારું રૂમ. આ સામાન મૂકી દીધું છે. આ ફાલ્ગુન માટે બેડ, આ અમારા માટે બેડ અને આ બાથરૂમ અને આ છે અરીસો. બહુ મોટું નથી, નાનું છે પણ ચાલે.
A few moments later.
તો મેં આ પહેર્યું છે, આ પહેર્યું છે.
અમે લોકો તૈયાર થઈ ગયા છીએ.
થઈ ગયા છે,
નવા નવા કપડાં અમે ધારણ કરી લીધા છે અને મથુરાની ગલીમાં જવા માટે અમે લોકો તૈયાર છીએ.
તૈયાર છીએ.
ચાલો.
ચાલો આવી જાઓ. અમે જઈ રહ્યા છે બહાર. અમે ઈ રિક્ષા જોવા માટે જઈએ છીએ, ઈ રિક્ષા ગોતીએ છીએ અને અમે ગાડી લઈને નથી જવાના કારણ કે ગલીઓ બહુ નાની છે, ભીડ બહુ જ છે, પાર્કિંગ મળે ના મળે, એટલે અમે ઈ રિક્ષા લઈને જઈએ છીએ. આવી જાઓ. વાંદરા છે.
હા,
તો અમે નીકળી ગયા છીએ. એકચ્યુઅલી અમે ઈ રિક્ષા કરાવવાનું વિચારતા હતા પણ પછી વિચાર માંડી વાળ્યો અમે અને અમે અત્યારે ગાડી લઈને ગોકુલ જઈએ છીએ. અહીંયા છે ને વાંદરા છે ને એ આપણે કેમ સ્ટ્રીટ ડોગ હોય, આપણે સ્ટ્રે ડોગ હોય છે જે રસ્તામાં આટા મારતા હોય છે, એ રીતે અહીંયા વાંદરા આટા મારે છે રસ્તા ઉપર.
જેસીબી ચલાવે છે.
નદી ખાલી છે આખી. આ નદી છે જે પાર કરીને વાસુદેવજી કૃષ્ણને મથુરાથી ગોકુલ લઈ આવ્યા હતા સેફટી માટે, જશોદા માતાને આપવા માટે ને. ગોકુલની ગલીઓમાં જઈ રહ્યા છીએ. કેવા બાંધે છે બે. અહીંયા રમણ રેતી મુખ્ય દ્વારની સામે એકદમ એક્ઝેક્ટ સામે છે ને આ ઝૂ છે, જ્યાં બહુ બધા હરણ છે, બહુ બધા સાબર છે, હરણ છે. સાબર છે ને, સાબર છે, હરણ છે, બહુ બધા.
હવે અમે જઈ રહ્યા છીએ બ્રહ્માંડ ઘાટ અને નંદ મહેલ.
યસ,
અમારે રમણ બિહારીના બહુ સારા દર્શન, બહુ સરસ દર્શન થઈ ગયા, બહુ મજા આવી, ખાધું પીધું. ક્યારેક હિન્દીમાં બોલું છું, ક્યારેક ગુજરાતીમાં બોલું છું. હિન્દી ભાષા વાળા ગુજરાતીમાં બોલું છું, ગુજરાતી ભાષા વાળા હિન્દીમાં બોલું છું.
થાય થાય.
Confuse confuse confuse. આ છે બ્રહ્માંડ ઘાટ, બ્રહ્માંડ ઘાટ છે.
A few moments later.
Falgun અને ક્રીમી આવી ગયા છે જમવાનું લઈને, થાળી લઈ આવ્યા છે. મેં કીધું ભાઈ થોડું સાદું ખાવું છે, સાદું જેવું લઈ આવજો, તો લઈ આવ્યા છે સાદું એકદમ સરસ.
એકદમ સારું છે.
80 રૂપિયાની થાળી આવી કા?
80 રૂપિયાની સરસ મજાની થાળી છે.
હા, સરસ મજાની થાળી છે, દાળ ભાત શાક રોટલી ને એવું બધું છે. તો ચલો ખાઈ લઈએ અમે. સાત્વિક ભોજન જ મળશે અહીંયા. દાળ છે, શાક છે, ભાત છે, બીજું શાક છે, રોટલી છે, સલાડ છે. મને તો પૈસા બહુ ઠંડી લાગે છે ક્યારની, હું ધ્રુજું જ છું. એકચ્યુઅલી ઠંડી ચાલુ થઈ આમ બ્રહ્માંડ ઘાટ ઉપર ઠંડી એકદમ ચાલતી, ઠંડુ એટલું પાણી હતું ને આનું, મને તો ટાટ ચડવા માંડી. આમ તો આવી ગયા પછી અહીંયા છે ને, અહીંયા એકચ્યુઅલી 7 વાગે બધું મંદિરો મંદિરો બધું બંધ થઈ જાય છે, એટલે તમે 7 વાગે 7:30 વાગે free.
The next day.
Hello hello hello, good morning, કેમ છો? Falgun good morning, Falgun good morning, બોલો ગુડ મોર્નિંગ.
પહેલેથી જ બોલી ગયા.
કે મમ્મી હમણાં કહેશે, પછી બોલ બોલ કરશે મમ્મી, હે બોલતો નથી મારો દીકરો, બોલતો નથી, ખાતો નથી, પીતો નથી, નહીં કહેતા. તો ક્રીમી અહીંયા તૈયાર થઈ ગઈ છે, સાડી પહેરી છે, વૃંદાવનનું લુક લીધું છે. મેં યશોદા મૈયા, રાધા મૈયા,
રાધા મૈયા બની ગઈ છું.
રાધા માતા બહેના છે, હું યશોદા માતા બહેની છું.
યસ.
આ કપડાં મેં ગોકુલથી લીધા હતા. એકચ્યુઅલી હું બતાવીશ કે કઈ ટાઈપના છે.
એકદમ ક્યુટ લાગે છે. અમે બધા મેચિંગ મેચિંગ છે, થોડા થોડા.
ખબર નહીં કેવી લાગુ છું એ નથી ખબર મને, પણ મેં પહેરી લીધા છે કારણ કે અમે નક્કી કર્યું કે અમે વે કાઢવાના જ છીએ.
ક્યુટ લાગે છે બહુ જ. ક્યુટ છે મમ્મી.
વાંધો નહીં, ચાલો. ઠંડીમાં ક્યાં ઉજાગરા, થાક, ઠંડી બધું ભેગું થઈ ગયું છે.
સાચી.
અત્યારે અમે અત્યારે એકચ્યુઅલી બરસાના જઈએ છીએ, તો ચાલો તમને પણ લઈ જાઉં બરસાના, આવી જાઓ.
ચાલો.
તો અત્યારે 5:15 વાગ્યા છે અને અમે નીકળી ગયા છીએ બરસાના જવા માટે.